હેતું નહીં યાર, હેતું નહીં. લે ખેતર વેતરમાં આવું નહીં યાર તમાર. ખેતરમાં જઈએ છે, આવું નહીં ખેતરમાં.
ચોકન મારે આવું છે, મારા ખેતર અમુ ઓટો મારો.
લેવડો તાન ખેતરમાં ઓટો મારતા આવીએ.
નવું લાયા લાગે ના આજુ
ના ના યાર, જૂનું જ છે આ રીતો પડી તું એ રીતું હોય.
જૂનું હમું કરાય લાગે ના.
હા, હું કરાયું. આમાં બે જો પાછા પડતા નહીં.
જા દો જા. ના ના જા દો.
એટલે આ તારી તમે યાર બંધ કર્યું યાર.
એટલે તારી તમને તો આવડતું નહીં લાગે હો. તમે યાર, તમને તો યાર આવડતું નહીં લાગે.
એટલે આવડે યાર, તમે બંધ કર્યું. પનોતી છો યાર તમે, બંધ કરાયું આખું બાઈક.
વાત કરો યાર.
મારો ચાલુ કરી દઉં. મોબાઈલ પકડો મારો યાર, દોઢ લાખ વાળો હોય. જઈ જો હવે આવડતું ના હોય ને બાઈક પર બેઠા હોય તાર પછી. એટલે આ તારી તમે બાઈક બંધ કરાવો યાર. પનોતી છો તમે, બે તરત બાઈક બંધ થાય છે યાર.
તમે યાર તમે ચોસી લઈને આ આવું દાખલ વાખલ વાળી ભંગાર બાઈક યાર, ભંગાર બાઈક ચોસી લઈને આયા તમે યાર.
અભી યાર તમે બંધ કરાવો, પનોતી બે હો ને યાર, બાઈક બંધ થઈ જાય. હું યાર એકલો લઈને આવ્યો કમ્પ્લીટ.
એકલો કમ્પ્લીટ લઈને આયા યાર.
હીરો હતો, હવે હેડ્યું યાર કમ્પ્લીટ. તમે હતા પનોતી યાર.
ઓ બેહર બંકા અમે છીએ કોણ દોરી સેતારીને જોજો જવાની મારે સેવું લારી.
હા, ગીત ગો, ગીત ગો. હા, ગીત ગો, ગીત ગો, ગીત ગો. બે બંકાનું હવે જવા દઉં ચપલે ચપલું, નકર વાળમાં પડ્યા છો પાછા, વાર રાખજો.
ના ના વારમાં પડવા નહીં.
ના ના, પાછા વાળમાં ખાધું પાછા એમ કહેતા હોય તો
આ બે બંકાની એન્ટ્રી થાય શું જો અમે પછી
રંગ જો અમે.
આ તો મેટલ જો અમે પછી એવું થાય પછી
ના ના, આપણે યાર રંગ નહીં જોવા મળવાનો અત્યારે. આપણે ખેતરમાં હેડ્યા. પાવડો લાયા તમે યાર કે ખેતરમાં પડ્યો હોય એવું હોય ને.
પાવડો ખેતરમાં જ પડ્યો જ હશે. ઓ આપણે ખેતરમાં પડ્યો.
હવે તો બાઈક હોય કરવું હોય ચાલશે ને, કરીએ તો કોઈ પકડી દઈએ.
ચાલો ચાલો આપણે યાર
ઉતરતા ને ઉતરતા નહીં તમે તો યાર.
બાઈક બાઈક બંધ કરો.
હા, ચલો તાન ખેતરમાં ઓટો મારતા આવીએ.
સાઈડમાં મેલ્યો ને, સાઈડમાં મેલ્યો ને પાવું તો અડે બડે નહીં પાવું.
ઓવે સાઈડમાં જોઈ તો કોઈ વાંધો નહીં, કોઈ ના અડે અડવામ તો.
હવે રાખજો
તમે યાર પનોતી હતા યાર.
તમે યાર, તમને આવડતું જ નહીં, તમે નવા જ માણસો અમે
રાયો યાર બહુ મોટો નહીં છે ને, જાણો જાણો છે.
જ્યાંનો યાર.
તો ખોલવું પડશે ને પાછું યાર.
ના ના બહારથી જ દે રાયરો બહારથી જ દેખેલી.
રાયડો જાણો છે
હવે પરમદાર પાણી પાવું મારા ખેતરમાં યાર.
એવું એમ તમારે ખેતર તો હતો કે ને? ઓવે જાવ છીએ ઓટો મારવા.
હોવ હેડો.
પછી જઈએ ઉભા ઓટો મારી લઈએ, કોઈ દેખાતું નહીં ને યાર.
ના ના હોય તો કોઈ છે મજબૂત થયો રાયરો આમ સારો.
રાયડો જબર નહીં થયો પેલા અહીંયા નીડા જબર થયા બહાર, નીડા જબર ફૂલ્યા.
હા
રાડો મસ્ત થયો જો, મજબૂત કમ્પ્લીટ.
આમ તો સારો છે હો રાયડો.
તમારા ક્ષેત્રમાં ઓટો મારવા જવું જ કહો.
હેડો તાનો ઓટો મારવો.
આ તો મફાજી બહુ ઉલટતા નહીં લ્યા, મફુજી બહુ ઉલટતા નહીં.
હા હા
હવે એમને હે ને હવે કોક તો કરવું જ પડશે એમને.
હમ બરોબર.
એમને બારોબાર ખબર ને આવું હેડો તાને હવે બારોબાર પેલા કઈ આપણે સોદો વાળ દે.
લેડો તા.
હવે
હા,
એટલે આવો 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 આવો, એ કોમ પર જઈ આવી.
આવો બોલો ને.
આપણે જમીન હે ને, એનો જમીન નો હવાલો આલવાનો હ.
હમ કઈ બાજુ લોડો?
આ હોય હેડો,
લેડો.
કઈ બાજુ રાખી જમે?
આ હોય.
હા હોય. આ સાથીદાર રાખ્યો બે.
અમારા શૂટરો.
હે, હું છે પગાર ચલા આલો બેનો?
હા, નોકરી રાખી. હા બેનો, પંદર પંદર હજાર રૂપિયા
હા, મહિનાના કે એક દાડાના?
મહિના ના હોય, એક દાડાના હોતા હશે.
એવું કોમ કરો તો હાલશે પંદર પંદર હજાર રૂપિયા.
તમારા હું છે ઠબાઈએ છીએ. એક મજબૂત કોમ કરી નાખે એટલે વીસ હજાર રૂપિયા આલો ના.
તો એટલે આ બંકાની એન્ટ્રી થાય ને તો ભલભલા જમીનો ખરીદી પેલું કરી દે.
એવું છે?
હા
એટલે તમારી જોડે આયા અમે જમીનનો હવાલો હાલવા.
તો પછી
એટલે તમારે જોડે આને કે અમે બીજે કઈ જતા હતા.
સાચી વાત.
આપણું નામ ખાલી કરીને આપ્યું હોય ને તો આમ આમ સોદો.
તમે તો રિટર્ન જતા રહ્યા.
હા,
પેલા
લા જવા દો ને, આમ કરે એવું પડે એક.
ના ના, આજુ આજુબાજુ બોડી ગાર્ડ તો હોય જ ને મારા.
સાચી વાત. ઓ આ શેતર બેતા તમાર અમાર નમે કરી નાખજો ફટાફટ.
થઈ જા, કહું કહું તો હું મારું નામ પડે એટલે સમજી લેવાનું
પણ અમે
પગ પડે ને જમીન તમારી.
કે કોમ તમારું પૂરું.
એમને હવાલો નહીં આલતા પા.
પછી હમેલો માથા ભારે હોય તો તમારું કરવાનું.
ઓ શેઠ, આ માલ કેટલો હાલશે?
હમ
આ માલ માલ કેટલો હાલશે?
એ તો ભાઈ અમે માથા ભારે જ છીએ.
તો હજીને આપણે બધું કરીએ ને.
હમ
હા, માલની વાત તો હજીને કરવાની.
પછી હમેલો માથા ભારે નીકળ્યો, હમેલો માથા ભારે નીકળ્યો, તમારે મારશે અમારે મારશે.
હાલ ખેતર તો જોઈ લઈએ. એટલે આ બંકો બેઠો ને ચિયો માથા ભારે આવા ખાલી આવા તો તમે.
આમાં બી બોડીગાર્ડ અમે નહીં દેખાતા.
તમારા બે બોલી
બંગાળ
ઓ બા, આ રહ્યું છે તો જો, આ રહ્યું.
આ એર્યું કો.
આઈ ગયું આઈ
ઓ આ રહ્યું છે તો.
ઓ અચ્છા, એ
હા, આઈ.
ઓ મારે કોટા પડ્યા બધું.
મને નાખે કોટા મારું બેટું.
હેડો હેડો, વાંચી હેડો હેડો.
એ ચો અડો જગ્યા થઈ તો જી હવે.
હવે હેડો હેડો.
અંદર
આ ધોતી બોતી જાય પણ તમારે બધું ફસાઈ જાય.
હાડો,
આ વાયરો બાયરો તમે કેમ પોતી રાખો?
આ એલી જમીન અમારી.
હારી જમીન અમારી.
અચ્છા, ઓનો હવાલો કરવાનો ને,
ઓનો સોદો કર. હારી જમીન નો હવે હવાલો આલવાનો.
ઓનો હવાલો હાલવાનો ને.
ઓ ઓનો હવાલો જોશે આપણને.
હા
ઓનો હવાલો કરશો ને તો આપણે બધું હરકી જ ના કરશો. આ જમીનનો ખાલી હવાલો આલવાનો.
બોલો.
અચ્છા, ઓનો હવાલો હાલવાનો,
ઓ
હા
કઈ વાંધો નહીં.
જોઈ લીધું?
જોઈ વાળો આપણે તો જઈને ખાટલે બેહીને ચેક
હેડો ખાટલે બે, હેડો હેડો ખાટલે.
હા, વાતો કરીએ.
કરીએ, ચાબા મંગાવીએ.
ચાલો મંગાવું. હેડો.
તમારે જોઈએ ધોતી બોતી ના ફસી જાય. હા હા
હા ચવજો.
જા તું અંદર જા.
હા, ફસાઈ ગયું ના.
ખાજો.
જા દે, એટલે તું અંદર જઈને રાખી લે.
આ લ્યો, લે લો.
તો બારો અમાર શેઠનો બહાર નીકળવા દો.
જગ્યા કેવડી છે ભાઈ.
વાગ્યું.
હેલો,
આપણે
હા, ખાટલા, આપણે ખાટલા બેહો. હેલો, તારો બેહો,
બેહો તમે પેલા.
બે બેહો. આપણે જમીનનો સોદો,
હે ભાઈ,
આ જમીનનો હવાલો આલવાનો છે તમારે. બોલો, કેટલા પૈસા થાય?
અમે દસ હજાર રૂપિયા લેવો હાલ તો.
હા, તો તમારે હાલ દઉં, બોણું તો હાલ દઉં.
હા, બોણું હાલ દો.
હવે હવાલો પટી જાય ને પછી બીજા પૈસા દેજો.
લો. હા,
પાંચ હજાર.
દસ દસ લીધા હે.
દસ આલે દસ લઈ જાઓ. પાંચ છ ફેર ભૂલ ના પડે. લે લો, આપણે અમે જઈએ.
હેડો આપણે હવે અમે જઈએ.
હા, આવજો.
હવે તમે વરાગજો.
હા,
હા, અમે બેઠા છીએ, ટેન્શન ના લો.
હવે હવાલો લીધો, વાત પટી ગઈ.
હવે વાઘના જોડે જમીન આવી.
લડો તને ઓટો મારતા આઈએ.
ઓટો મારતા આવીએ ને. હેલો, તાન બીજું શું, તાન ઓટો મારતા આવીએ. બાઈક બાઈક વાળી લઉં હું ભારો.
વારેલા હું આટલે ઉભો. જોજો પા, બંધ બંધ કરતા નહીં પા હો, વરાગજો હવે.
મોબાઈલ પકડો મારો. ના યાર, તમે બેહો ને તો બંધ થઈ જશે બાઈક. મારો સ્ટેન્ડ બેડ કરી લઉં.
વરાવ. એટલે આ બાજુ આવજો, એ બાજુ ફરે એવા છે યાર. આ બાજુ આ હમ ઊભું કરો યાર.
લેજો. બેહો ને હવે તમે એડવર્ટી કર્યા વગર.
લો તાન જવા દો.
લો, પનોતી જ છો તમે.
એટલે તમે યાર એવા છો, તમારે બાઈક માઈક નહીં આવતું, લાવજો ને કે હું ચલવી લઉં હાલ.
શું યાર, તમે યાર બાઈકમાં બેહો તરત. ના, ઈ તમે યાર ચોક નાખો તો.
વાત કરો હો.
તમે યાર પનોતી છો આજ મને
આવડતું બાવડતું ના હોય લઈને નીકળ્યા કટારો છે.
હજુ ખતારો. તમે યાર ડાયરેક્ટ બે હતા નહીં ને યાર. જવા દઉં,
જા દો.
જવા દઉં કપલે કપલું.
ના ના યાર, ધીમે ચલાવ ને યાર, મને બીક લાગે ભાઈ, ખબર છે નહીં પડતી યાર, મને બીક લાગે પાઉ.
એવું છે એટલે કે તમે યાર વાળમાં કાઢ દઉં યાર. એવું છે, એ સાચી વાત છે ભાવ.
ઓ તારી રાતે ની કર્યા કાબલા ચોખ્ખો અડી જાય, કોના ઘરનું આયો એ તો હવારે ખબર પડી જાય.
હા, ગીત ગો એવી તો ખારું લાગે યાર. હા, એવી તો ગીત ગો યાર.
ઘડીક જીવવું છે, ઘડીક જીવવું છે,
હા, એવા તો તો બતાડો યાર, તને કોઈ ખાર લાગે.
હોમી નજર થાય તો ઉઠાવી લેવો પડે.
હા, ગીત ગો એ વાત સાચી યાર. આપણે ગીત ગાતું રહેવાનું યાર એવા બેવા. હા, આવ્યું તમારે ખેતર.
હા, એટલે એટલે સાઈડમાં વો વો બસ આટલે આટલે યાર, તમે યાર લાગે નવા ડ્રાઈવર.
સાઈડમાં ઊભું કરું બાઈક? આટલે જ કરું? ના ના યાર, નવા ડ્રાઈવર તો નહીં.
હેડો ખેતરે જઈએ હવે.
ખોલો તો ખરા તમે યાર. ખોલો તાન, ખોલો હેડો તાન. આવ્યું હેડું ખોલો.
લે એ આ આવું શું કરો તમે લોકો?
એટલે આ યાર તમે તાકો આમ તાકો યાર.
શું ભાઈ, જમીન મારી હે
આ જમીન તમારી નહીં, આ
કેમ?
શું તમારી જમીન યાર?
જમીનનો હવાલો અમારા કને આવ્યો છે.
જમીન યાર હોય નહીં છે યાર.
કોને આલ્યો હે?
મનુજી મનુજી
હે મનુજી,
મનુજી દસાજી
મનુજી આલ્યું દસાજી બે બે જણા હવાલો આલ્યો મને.
મનુજી દસાજી ના તારી તમારું દુશ્મન હતા એટલે એને વળી હવાલો
એવું છે. એટલે આમાં બાજુ વાળા ખેતર આવી યાર.
કેમ તમારી યાર હવાલો હેનો આલ્યો યાર?
પેલી ફેર પોણી નતું આલ્યું ને એટલે યાર
એ પોણી આલ્યું એમાં યાર આવો હવાલો
આ જમીન હોય નહીં
જમીન જવા જીવન બંધ કર દો લે,
આલે યાર. અરે બંધ
પોણી નતું આલ્યું ને
બંધ કરો ભાઈ.
કરો
એ કોઈના માર્યા તમે યાર.
લા જમીન યાર હોય નહીં છે યાર, તમે હે ને હવાલો લો એમ.
લઈ
કેટલા
અમારે હવાલો આલ્યો
લીધેલો ભાઈ, લઈ લીધેલો હોય
લીધો હવાલો કો ખાલી?
ચલામ લીધો હવાલો ખાલી કહેજો,
દસ.
હા તો બે લિયન પકડીને લાવીએ આપણે.
હાલ જ પકડીને લાવીએ,
હા જો પકડતા હો,
એટલે નાખો.
ટેન્શન ના લો ને.
હા તો હેડો પકડતા આવીએ આપણે તાની એની.
અમારા સિવાય કોઈ અંદર એન્ટ્રી ના કરે.
હેડો તાને હવે
તો જવું પડશે પાહું,
એ ઘેર હવે હોવો તારા
પાછું ઘેર જવું પડશે. ચલો તાન જવું તો પડશે જ ને. એટલે તમારે યાર આવો ચિયો દુશ્મન પાક્યો તો યાર.
તો તાન ચાલુ કરો હવે. અલા યાર પેલી ફેર પોણી નતું આલ્યું ને વધારે બક બક કરતા હતા જ મેં માર્યા હતા એ લોકો.
જાઓ એમનો હવાલો આલ્યો એમાં છે ને મારે યાર, એમાં તમે મારો પછી આવું જ થાય ને યાર. પણ આવો યાર આવો પાક્યો યાર, એટલે દસુજી આવો પાકે બે જણા આવો હવાલો આલ્યો.
પોણી પણ યાર પોણી નતું આલ્યું અને વચમાં યાર તમે જુઓ ને પોણી મારું પોણી બોણી મારું બધું વવરાઈ ગયું ને તો એને શું કર્યું, કોઈક રબારીની ખેતરમાં ગાયો વાળી હતી અમારા એટલો યાર.
હા એવું એમ જવું પડશે આપણે તો તો
એટલે પછી અમારે નોમ આલ્યું તો પછી મારવા તો પડે જ નહીં યાર, ઈ કન જાવ તો પડશે જ નહીં યાર.
જવું પડશે ને આપણે તો હવે. તો હેડો તાન જતા આવીએ.
ધોકો બોકો કાઢવા દો, આજ તો પાડી જ દઉં એ લોકોને.
થોડા કોઠા આવીએ ને યાર. ઓ બેહી જો મારો યાર બાઈક હમું કરવા દો પેલા. બેહી જો. અલે અરે ઊંઘ્યા છો આ બે જણા હોય ઊંઘ્યા છો.
આવી રહ્યા છે ને,
હોવે અરે બે જ લાગે છે. આ ઊંઘ્યા ને બે બે.
બાઈક બાઈક બંધ કરો તમે.
તો બાઈક બંધ કર્યું હેડો હવે. એ બે ના તાર પૂછીએ આપણે હેડો.
એ ઉભા તો લે,
ઉભા થો એ.
ઉવ્વ.
પેલી કલ્લુ કિંગ ને હવાલો કોને આલ્યો છે?
કલ્લુ કિંગ ને કોને હાલો હવાલો આલ્યો હે?
અમે અમે આલે બોલો, અમે આલે બોલો.
શું બાબતે આલ્યો?
શું બાબતે આલ્યો તમે હવાલો?
અમે અમને ગાળો બોલતા એટલે અમે આલી દીધો.
તમે મને માર્યા તા,
તો ગાલો બોલી તો ખાલી પોણી ના આવ્યું એમાં તમે આવું કરવા માંડ્યા?
પોણી ના આલ્યું એટલે તમે આવતા કરવા માંડ્યા હે?
કોની આલવું પડે ને યાર,
પેલી ફેરે અમારા ખેતરમાં તમે ગાયો વાળી હતી હે?
અમે બધું કરીએ યાર.
હે
અમે તો જેને કશું ના ના પાડી દઈએ એટલે અમે તો આવું જ કરવાના ને.
હજો તમે યાર હટો
ના ના મારું નહીં યાર.
મારો
હટો તમે ખાલી
ના
મારો ખાલી મારો
યાર,
જપો ને યાર તમે યાર,
ખાલી મારો ખાલી.
ના તમે હટો યાર.
તમને ખબર ના પડે. આ લોકો જોડે પૈસા બહુ હોય. પોલીસ પોલીસ વાળાને કહી દે ને તો આપણા કાપા ને સમજ્યા ને તમે? તમારું કરવાનું કોઈ હડો હવે.
શું કરવાનું તમારે કહેજો હવે,
તમે અમને માર્યા છો, હવાલો નહીં લેવો પાછો અમારે.
પેલા તમે ને હા અમા મારા તમ તમે અમને કર
ના લે હો તો અમે તો કેસ કરશો ભાઈ,
અમે કેસ કરશું.
દો કેસ, કર દો,
કેસ કર
બીજું હું તાણે
કર દો કેસ. આ બંકો વિવાતો જ નહીં કેસ થી તો.
કરજો, રૂપિયા લોટ હે, છૂટી જાઓ અમે.
તે કેસ કરીએ બીજું હું.
રૂપિયા લોટામાં જે છૂટી જાવ અમે તે તો કેસથી.
એટલે હજો લે કેસ થાય તો થાય, હટી ગયો બે ઊંધા કરી નાખો યાર.
ના યાર જપો ને યાર તમે યાર.
અલ્યા મળે હમણાં.
કેસ થાય તો થાય, બે હાલે જ ઊંધા કરી નાખો.
ના ના યાર, જપી જો ને યાર, જપી
જો તમે
એટલે હમણાં
જો.
હટી
ફોન
ભાગી નાખીશ હમણાં.
જો તમે યાર, કેસ થાય તો થાય, બે હાલ ઊંધા કરી નાખો આ લોકોને બે હાલ.
તો લાવો મારો યાર. ના ના, જપી જો, જપી જો, જપી જો યાર,
તને ઊંધો કરી નાખીશ પાહો, તું ગમે એવો ના મત તો પાહો.
લે આ બંધ બે ના કમરે પડશે અમરે પાઈ.
જપો ને યાર. તમે યાર હવાલો લઈ લો પાછો, હવાલો લઈ લો પાછો, બીજું શું?
તો કહી દો આજ પછી અમને બોલે નહીં.
લા
હા તો એ તમે બંધ થો તો બોલતા નહીં. તમે એ ભાઈને કહી દો, કલ્લુ કિંગ ને કહી દો, બધા પૈસા આલ દો તમે કોક દસ
એમને એમને લઈ આવે વીસ હજાર રૂપિયા લાગશે, દસ હજાર રૂપિયા કટિંગ એમને આલવા પડશે.
હા લ્યા,
દસ. અમારે કશું લેવા દેવા ના હોય, એને શેનું લેવા દેવા?
અમે શેના લીએ
ના
તેમ તો ના લઈએ અમે પાછા, તેમ તો અમે
હે?
તમારે લેવો પડશે પાછો હવાલો.
દસ હજાર રૂપિયા પેલા આવીએ.
એટલે
અમારે શું લેવા પૈસા લઈ રહ્યા, શું લેવા હાલે?
દસ
એવું તો નહીં ચાલે.
તો
હજાર રૂપિયા અમારા લો.
વીસ હજાર રૂપિયા આલવા તો હવાલો પાછો લેવા, નકર નહીં લેવા.
કોઈ ના રે, હવાલો આ લઈ લેવો પડશે તમારે પાછો.
તમે હટી જો ખાલી પાંચ મિનિટ બદલે આ
અમે તો નહીં લઈએ.
જપો ને યાર તમે.
બેને ઊંધા કરી નાખો અમરે.
ના ના યાર,
જો
એટલે
જપો ને યાર,
ખાલી અમરે અમે રીતિમાં
તારી તાકાત નહીં ઊંધા કરવાના.
જપો.
પડ્યા કે નહીં પડતા? અમરે ઊંધા થઈ જાય કે નહીં થતા?
ના ના, જપો જપો.
રે
અમે તો હવાલો
હવાલો તમે પાછો લઈ લો, બીજું કશું નહીં.
લા વાળી કે ગોઠે
અમે હવાલો પાછો
પણ તમા
એ આ
ઊંધો કરીશ લે.
તમે બંધ થો.
બંકા રે ને, આ બંકા જેલમાં જવાનું તો બીક જ નહીં લાગતી ભાઈ.
હા હા, જમીનનો હવાલો.
હો શું કરવાનું તમારી યાર?
આ ચાલો અમે પાછો લઈ લઈએ. હેડો હેડો,
હા, તમારે પોણી બોણી તમને છોડશે.
બરાબર ભાઈ.
તમે યાર લડાવા નહીં, તમારા બાજુમાં રહેશે ને તમારું યાર લડાવવું પડે ખોટું.
આ તો ઓછો નહીં યાર, રી રાખી રહ્યો એ.
હવાલો પાછો લઈ લઈએ, નકર પોલીસ પોલીસ ને કેસ કરશે ને તમે બે ફસાઈ જવાના કરતા પૈસા આલી દે.
હા હા, અમારે
હેડો,
લે હેડો,
દસ
હવાલો તમારો
હેડો.
હજાર રૂપિયા પાછા લઈ દેજો તમે,
પાછો લાવડાવી દે.
હારું હેડો.
અમે પાછો ના લાવી દેજો તમને.
હા, તમારે બે હજાર પાહા લાવી દઈએ, હેડો.
બરાબર?
હેડો મોદી બોલી પેલે આડો.
હા હેડો. ધોતી હમ કરો યાર, ધોતી લબડી ગયું છે જો. બોલો, બાઈક કોઈ પડી કોઈ હતો નહીં ને મારું?
ના ના ભાઈ, વાંધો નહીં.
હા, હું કહું વાંધો નહીં આપણે.
બાઈક તો તમે કોઈ પડી રહે અમારું, કોઈ હતો નહીં ને?
ના ના
લે હેડો,
આગળ કરો બંનેને,
હેડો લડો.
આગળ તો ગો હેડો.
ત્યાં પેલા લોકો આવે છે, કોક લોચા લાગે, આપણે હવાલો પાછો હાલ દેવો પડશે એ લોકો.
હા, કલ્લુ કાર્ય કિંગ
લે ધોતી ફસાઈ કોક.
શું થયું દસાજી?
આ તો પા માફી માંગવા આવ્યા છે, એટલે હવાલો હવાલો પાછો લેવો પડશે.
ચમ પાછો હાલવો હવાલો?
ના હોય.
ઓવે,
લે હેડો, આ ઉભા જો.
હવે હવાલો પાછો લેવો પડશે, કારણ કે માફી માંગવા આવ્યા છે એટલે આપણે હવાલો પાછો લઈ લઈએ.
આપણે હવાલો હાલ દઈએ પાછો, એમાં કશું નહીં.
હવાલો પાછો લેવાનો નતો.
તમારે પૈસા યાર દેવા પડશે.
પૈસા યાર દેવા પર.
પૈસા શાના આપવાના હોય?
તો અમે તો આ હેડ્યા કેસ કરવા. લો લો, તાન બીજું શું ભાઈ?
અમે તો આ હેડે કેસ કરવા.
લાય કો કેસ કરશે તો હાલ જવા દો પૈસા.
હાલ દેવાય, હાલ દઈએ.
આવ આલ દઈએ.
લે ઉભા રહો, ઉભા દસાજી, અમે પૈસા હાલ દઈએ.
હારું, આમાં પૈસા આલી દઈએ યાર.
આયો, હાલે પૈસા.
હા એમ તો યાર તમે શું કહો બોલો?
હા, બસો રૂપિયા ચા પાણી ના તો લે આવ્યા પડે.
પૈસા પૈસા ના કરો, પૈસા એવા હું આલી દઈએ, ભલે ખર્ચી નાખવા પડતા.
તમે પૈસા આલ દો યાર તો અમારે જમીન આખી યાર જો
પણ ને
લો આ તમારા,
અંદર તાર વાયેલું પડ્યું છે ને યાર.
કહી દેજો, એટલે પેલા સમજાવી દીધું કે આવું ના કરે.
લો દસાજી, આ દસ હજાર આ તમારા, દસ હજાર તમારા.
અલી પેલ
નીકળો હેડો તમે તાર જમીનમાં બહાર
અલી પેલ સમજાવી દેજો.
લો આપણે પાંચસો રૂપિયા પેલા તમે બેઠા હતા કલાક એના બદલે,
આવો બોરો.
સારું હેડો,
બરાબર?
નીકળો હેડો જમીનની બહાર, જમીનની
રેડે ચા પાણી
ધક્કા ના મારો ભાઈ,
બહાર, જમીનની બહાર.
પેરા બે ઓમ તાકો, પેરા બેરા થતા નહીં, નકર નોખા પડ્યા છો પા. નેકરો હેડો હવે,
જપો ની યાર તમે નીકળો એ.
ખોટી ખોટી વેમ ના રાખતા હો, ખોટી ખોટી વેમ ના રાખતા.
નેકરો હેડો હવે. ખોટા
ખોટી ખોટી વેમ ના રાખતા.
કલ્લુ કિંગ નોમ છે મારું.
વ્યાયામમાં તમે ના રહેતા પા હો, નકર સમજી લેજો અમને.
એટલે લડ્યા વગર જો નહીં યાર.
તમે યાર તો જો યાર.
સોરી
તમારે યાર હવે શું કરવાનું બોલો? જમીન ઉપર હવે શું કરવાનું બોલો? હેડો.
કોઈ કોઈ નહીં કરવાનું, ચાલશે હવે, તમે તમારી રીતે કરી નાખો હવે.
હા તો હેડો તાન હવે જમીન ને હટતા નહીં તાન.
અને કહી દેજો હવે કોઈ દાડો કશું આવું કરે નહીં.
હા તો નહીં કરે તો તમે તમે યાર છોડવાનું યાર લડાવવાનું નહીં.
ખેતરમાં પાણી છોડજો પાવ, એમને કહી દેજે. હવે પાછો હું હવે બહુ ખરાબ હવાલો આલીશ પાવ.
લે હેડો,
હેડો હવે, હેડો
લે હેડો હવે.
દસાજી
જો પાહુ ધોતી ના ફસાય. મારો અમે નીકળવા દો પેલા. પેટાઈ નહીં હો, પાહુ પકડજો. હા નીકળી જાઓ.
ઓલા વેટાનું મારું જીવન.
તમે તો વેટાવાના છો આખી જિંદગી તમારે તો વેટાવા.
હા, સાચી વાત.
મારો પકડું યાર, નીકળી ગયા.
લડો તને અમે જઈએ.
હા જો તમે તાર તમે હવે
હેડો તાને હવે આપણે.
મેં કરો તાન હવે હેડો
હેડો આપણે ઊંઘવા હેડો તાન.
કરતા નહીં પાહા કશું હવે. હેડો આપણે જવું છે તાણ હવે.
હેડો તાન હવે આપણે જાઓ. હેડો ચાલુ કરો બાઈક બાઈક હવે તો ચા દોરી લઈ જાઓ યાર.
હવ હેડો, બાઈક ચાલુ કરવું પડશે પાછું. તમે તો યાર હેઠા જતા રહો હવે.
ના હેડતા નહીં, તમારે મિલવા આવવું પડશે મને ઘર સુધી.
એવું છે?
હોવો તારે
સારું તાને હેડો. કરતુલિક મેલી જઈએ, બીજું શું તાણા.
તમે ચાલુ જ કરો યાર.
એટલે આ તારી કિક સટકા છે.
નવું લાવી દો, આટલા બધા પૈસા ચો મેલશો હવે?
ફોન પકડો તમે મારો યાર, ફોન યાર કીધું એવું છે ને
નવું લાવી દો ચો આટલા બધા પૈસા મેલશો હવે?
તોથી યાર નવું લાવે અત્યારે તો. અત્યારે તોથી નવું લાવવાનું.
જાઓ દોડો.